સ્વાગત છે દોસ્તો ફિલ્મની વાતો ગુજરાતીમાં. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ, ફક્ત પુરુષો માટે ફિલ્મ હવે ઓટીટી પ્લેટફોર્મ ઉપર આવવા જઈ રહી છે. આ ફિલ્મ આપ સૌને કયા ઓટીટી પ્લેટફોર્મ અને કઈ તારીખે જોવા મળશે, આજના વિડીયોમાં આપણે તેની વાત કરીશું. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. આપ સૌ જાણો જ છો, ફક્ત પુરુષો માટે ફિલ્મ બે હજાર ચોવીસમાં રિલીઝ થયેલી એક કોમેડી ડ્રામા ફિલ્મ હતી, જેમાં Yash Soni, મિત્ર ગઢવી, ઈશા કંસારા, દર્શન જરીવાલા જેવા કલાકારો મુખ્ય ભૂમિકામાં જોવા મળ્યા હતા. ફક્ત પુરુષો માટે ફિલ્મમાં બોલિવૂડના મહાનાયક એટલે કે અમિતાભ બચ્ચનજી પણ મહેમાન કલાકાર તરીકે આ ફિલ્મમાં જોવા મળ્યા હતા. અને ફક્ત પુરુષો માટે ફિલ્મે ગુજરાતી બોક્સ ઓફિસ પર સાત કરોડ તેર લાખની કમાણી કરી. આ ફિલ્મ સુપરહિટ થઈ ગઈ હતી. અને હવે ફાઇનલી યશ સોનીની આ કોમેડી ડ્રામા ફિલ્મ ફક્ત પુરુષો માટે ફિલ્મ આપ સૌને ઓટીટી પ્લેટફોર્મ ઉપર જોવા મળી જશે. આ ફિલ્મના ઓટીટી રિલીઝ ડેટની ઓફિશિયલ એનાઉન્સમેન્ટ થઈ ગઈ છે. ફક્ત પુરુષો માટે ફિલ્મ આપ સૌને Jojo એપ ઉપર જોવા મળવાની છે. Jojo એપ ઉપર આ ફિલ્મ આપ સૌને પચીસમી જુલાઈ બે હજાર પચીસના રોજથી જોવા મળી જશે. તો આપ સૌ યશ સોનીની આ ફક્ત પુરુષો માટે ફિલ્મની ઓટીટી પ્લેટફોર્મ ઉપર આવવાની રાહ જોઈ રહ્યા હોય તો હવે ફાઇનલી આ ફિલ્મ Jojo એપ ઉપર આપ સૌને જોવા મળી જશે. અને આપ સૌને આ વિડીયો ગમ્યો હોય અને આપ સૌ આવા જ પ્રકારના વિડીયો જોવા માંગતા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને જોતા રહો ફિલ્મી વાતો ગુજરાતી.